જય મોગલ જય મણિધાલ જય વરવાડી જય કબરાવવાળી જય મુરલીધાલ જય દ્વારકાધી ખૂબ આનંદ આવ્યો બાપ કે આજે જગત વિખ્યાત મંદિર એવા દ્વારિકા કે જે રજીસ્ટ્રેશન હું તો અભણ માણસું કે આડત્રીસ હજાર દીકરીઓએ રજીસ્ટ્રેશન ખાલી કરી રમવા માટે રાસ એના બદલે ચાલીસથી પિસ્તાલીસ હજાર દીકરીઓએ જેને તમે રાસ લીધો અને મારી જિંદગીમાં મેં ખરેખર આ પહેલું જોયું છે કે આવું ક્યાંય રાસ અમે જોયો નથી હજી હજી કાત પાત્રીસ ચાલીસ હજાર દીકરીઓ પાત્રી ચાલીસ પિસ્તાલીસ હજાર દીકરીઓ રાસ લીધો એ ક્યારે આ મોટા મોટો જબરજસ્ત એક દ્વારિકાની માલકોની ઇતિહાસ રચાણો છે સમજી લેજો ત્યાં ખુદ કૃષ્ણની જ હાજરી હોય કસરત તો છે જ પણ એ હાજરી કૃષ્ણની જ હોય પણ ધન્ય છે આહિરને કારણ કે આહિર અમારું મહાળ છે ભૂલી ધન્ય છે આયરાણી નાના મા બાપ ને પરંપરા જે વસ્ત્ર ધારણ કર્યા પરંપરા જે કરાણા અને પરંપરા ના જે ભાતીગળ જેને કહે રાસ હતા એ રસ કર્યા ધન્ય છે આહિરો ધન્ય છે કારણ કે અમે ચારણો છે હોય એવું બોલી પણ તમે ખરેખર ગાયું વિશ્વ ની માલ પર ગુજરાત નહીં ભારત ની માલ પર તમે જબરદસ્ત એને કહેવાય કે ઇતિહાસ છે આયુરો ધન્ય છે તમને ધન્ય છે બાપ તમારા મા બાપ

હજી ઇતિહાસ અમર રાખવાળી આય રા છે ધન્ય છે બાપ આ પરિવાર ને જય મુરલીધાર જય દ્વારકાધી જય મુરલીધાર જય દ્વારકાધી જન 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 ા દિંગ